લોકસભાની ચૂંટણી છે ને ગુજરાતમાં છવ્વીસ બેઠકો ઉપર મતદાન થવાનું છે સાત મે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે રિવરફ્રન્ટ ખાતે Ahmedabadમાં. રાત્રિના સમયે જે કેટલાક લોકો છે, સ્થાનિક લોકો, તે ફરવા માટે નીકળ્યા છે અને ખાસ તેમને પૂછીશું કે જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે દેશમાં વિકાસના કેવા કાર્યો થઈ રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી છે, દેશના વડાપ્રધાન કેવા હોય જોઈએ, વિકાસ કેવા થઈ રહ્યા છે, કેવી સરકાર હોવી જોઈએ?
ના ના, અત્યારે તો સારો વિકાસ થઈ ગયો છે, સારી સગવડ છે. આપણે ટ્રાન્સપોર્ટેબલ બી સરસ થઈ ગયું છે. મેટ્રો છે, બીઆરટીએસ છે, એસી બસ, ઇલેક્ટ્રિક બસ, જે આપણને વાતાવરણમાં બી ઘણો ફરક પડે છે. બહુ ફાઇન આપણા દેશમાં વિકાસ છે અને હજી આમને આમ થતો રહે. પણ એક વસ્તુ છે કે હજી થોડું એજ્યુકેશન ઉપર ધ્યાન આપે, જસ્ટ because education એટલે જસ્ટ લાઈક એક બિઝનેસ થઈ ગયો છે. થોડીક ફીસ છે, આ છે, ટ્યુશન્સ છે, એ થોડુંક માપે કરીને વ્યવસ્થિત કરે તો આપણો દેશ હજી બી ફોરેન કરતાં બી આગળ આવી શકે એમ છે.
ખાસ મહિલાઓ લક્ષી યોજનાઓ હોય કે મહિલાઓ અને યુવાઓ, દેશમાં અત્યારે નરેન્દ્ર મોદીની નીતિ મહિલાઓ અને જે યુવાઓ માટે કેવી છે, રોજગારીની દ્રષ્ટિએ શું કહેશો, વિકાસને લઈને શું કહેશો?
રોજગારી તો અત્યારે બધાને મળી રહેશે, મોસ્ટલી તો મળી જ રહેશે, બહુ સારું છે. અને અત્યારે મેઇન તો જે સરકારે આપણું જે બે હજાર ચોવીસમાં સનાતન ધર્મનું જે સપનું પૂરું કર્યું છે રામ મંદિર કરીને, એ તો બેસ્ટ છે. એ તો કોઈ કરી જ નથી શક્યું આટલા બધા વર્ષોમાં, એને આપણી સરકારે પૂરું કર્યું છે.
ખાસ જે રીતે વાત કરવામાં આવે તો રોજગારીની વાત કરીએ અથવા તો વાયબ્રન્ટ ગુજરાત પછી ગુજરાતમાં સો કંપનીઓ એવી છે કે જે અત્યારે હાલ ગુજરાતમાં રોકાણ કરી રહી છે, તો કેવી રીતે જોઈ રહ્યા છો આ વિકાસને?
બહુ સરસ રીતે થઈ રહ્યો છે. ઘણા બધા યુવાનોને નવી નવી તકો મળે છે. જે યુવાનો પોતાનું કૌશલ્ય દાખવીને પોતે સ્વરોજગાર કરી શકે, પોતાની મહેનતથી આગળ વધી રહ્યા છે અને હજુ પણ પ્રયત્ન થાય તો ઘણું બધા યુવા શક્તિ આગળ આવે અને દેશનો વિકાસ સારો થઈ શકે એમ છે.
ખાસ અન્ય મહિલા છે તેમને પૂછવા માંગીશ કે રીતે ખેલકૂદમાં પણ હવે મહિલાઓ આગળ છે, ખેલ મહાકુંભ હોય કે પછી કોઈ પણ જે રમતગમત ક્ષેત્રે મહિલાઓ આગળ વધી છે, દરેક ક્ષેત્રમાં કેવી રીતે જોઈ રહ્યા છો આને?
મહિલાઓનો સપો મહિલા તો ઓલવેઝ આગળ જ રહી છે. જો જોવા જઈએ તો યત્ર નાર્યંતુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતા, એટલે મીન્સ કે જનરલી લેડીઝની સીટો આવવી બી વધારે જોઈએ અને એમને એટલો અધિકાર બી બધા જ મળવા જોઈએ. એવું નહીં કે ઘરના એક ખૂણામાં બેસી રહીને એનું કામ કરી. જનરલી બધું જ કામ કરવું જોઈએ, એને વોટ બી આપવા જવું જોઈએ અને એનાથી એની પ્રગતિ આગળ વધે એમાં એના હસબન્ડનો બી સપોર્ટ હોવો જોઈએ અને પ્લસ ઘરવાળાઓનો બી હોવો જોઈએ. એટલે અને જો ઘરવાળાનો સપોર્ટ હશે તો જ એ આગળ વધી શકશે, નહીંતર નથી.
ચોક્કસથી દેશમાં અને જે રીતે કેન્દ્રની યોજનાઓ સાથે સાથે મહિલાઓ આગળ વધે ત્યારે ઘરનો પણ સપોર્ટ હોય. ખાસ તમને હજી એકવાર પૂછવા માંગીશ કે જે રીતે દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય કે પછી વિકાસની વાત હોય, અગાઉ દસ વર્ષની સરખામણીએ અત્યારમાં કેવા વિકાસ થઈ રહ્યા છે, શું કહેશો?
ઘણો બધો વિકાસ થઈ ગયો છે. અત્યારે ગાંધીનગરમાં બી ફિલ્મ સિટી ટાઈપ બની ગયું છે. એ સિવાય ત્યાં આગળ બી ઘણી બધી નવી કોલેજો, યુનિવર્સિટી અને નવી ચિપ્સની નવી ફેક્ટરી વગેરે બહુ બધું ત્યાં આગળ અત્યારે બહુ વિકસેલું છે. અત્યારે કોઈને બી રોજગારી કે કોઈને બી કામ કે કંઈ બી મળવું આપણા દેશમાં હવે મુશ્કેલી નથી થઈ ગયું. એટલે બહુ સારી વ્યવસ્થા આપણા દેશમાં થઈ ગઈ છે.
ચોક્કસથી, તો ખાસ વિકાસને લઈને અને કેન્દ્રની નીતિ અને જે વિકાસની દ્રષ્ટિએ દેશમાં સારી કામગીરી થઈ રહી હોય તેવું અહીં રિવરફ્રન્ટ ખાતે જે ફરવા આવેલા સ્થાનિક લોકો કહી રહ્યા છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.